સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, પાક નુકસાન સહાયનું સર્વે છે એ ખેડૂતોએ જાતે કેવી રીતે કરી શકે છે મિત્રો. કમોસમી વરસાદને કારણે છે મિત્રો ભારે નુકસાન થયું છે ખેડૂતોને, એના માટે સરકારે છે મિત્રો સર્વેની કામગીરી છે શરૂ કરી દીધી છે. તમે કૃષિ પ્રગતિ એપ્લિકેશન છે મોબાઈલની અંદર, એના દ્વારા અથવા તમારા જે વીસી છે મિત્રો અથવા સર્વે મારફત પણ પાક નુકસાનનું મૂલ્યાંકન છે કરી શકો છો. હવે તમને ઓનલાઈન આવડતું હોય તો તમે એપ્લિકેશનના મારફતે જ કરી શકો છો. એના સ્ટેપ છે આપણે આજના વિડીયોની અંદર જોવાના છે મિત્રો. હવે સૌપ્રથમ છે તમારા જે મોબાઈલ છે એન્ડ્રોઈડ મોબાઈલ, એની અંદર તમારા પ્લે સ્ટોરની અંદરથી કૃષિ જે પ્રગતિ એપ્લિકેશન છે બરાબર, અથવા લિંક હું તમને ડાયરેક્ટ આપી ડિસ્ક્રિપ્શનમાં બરાબર, ત્યાંથી આ કૃષિ પ્રગતિ એપ્લિકેશન છે તમારે ડાઉનલોડ કરવાની છે મિત્રો. આ ડાઉનલોડ થઈ ગયા બાદ છે મિત્રો તમારે લોગિન કરવાનું છે એની અંદર બરાબર, એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરવાનું છે. કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી અન્ય ખાનગી સર્વે પર ક્લિક કરી બરાબર, તમારો આઈડી અને પાસવર્ડથી છે તમારે લોગિન કરવાનું છે બરાબર. જે અહીંયા તમને બતાવેલું છે આ એપ્લિકેશનની અંદર બરાબર, અહીંયા એમાં ખાનગી સર્વેર બરાબર, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ટીક માર્ક કરી બરાબર, તમારું અહીંયા જે નામ છે એ દાખલ કરવાનું અને પાસવર્ડ દાખલ કરવાનો. અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. લોગિન આઈડી અને પાસવર્ડથી છે તમારે લોગિન કરવાનું છે બરાબર. ત્યારબાદ સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે જ્યારે તમારા લોગિન આઈડી અને પાસવર્ડથી લોગિન થઈ ગયા એટલે તમને હોમ સ્ક્રીન આ પ્રકારની એક સ્ક્રીન જોવા મળશે બરાબર. અહીંયા પાક નુકસાનનું મૂલ્યાંકન સર્વે કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્રણ અહીંયા જો અહીંયા ડોટ જેવા દેખાય છે બરાબર, આ એપ્લિકેશનનું હોમ પેજ છે બરાબર. પાક નુકસાનનું મૂલ્યાંકન મોડ્યુલ બરાબર, અહીંયા પહેલા નંબરનું તમે ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું અહીંયા તમને બતાવશે પાક નુકસાન મૂલ્યાંકન ક્લિક બરાબર, ક્લિક કરો બરાબર. એના ઉપર તમારે છે એ ક્લિક કરવાનું છે, પાક નુકસાન મૂલ્યાંકન મોડ્યુલ પસંદ કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો જિલ્લો છે એ તમારે ઉમેરવાનો છે, તાલુકો ઉમેરવાનો છે, ગામ ઉમેરવાનું છે. અહીંયા યાદી જો બરાબર, જિલ્લો તાલુકો ગામની પસંદગી કર્યા બાદ છે તમારે યાદી ઉપર ક્લિક કરવાની છે. જિલ્લો તાલુકો તમારે ડાયરેક્ટ સિલેક્ટ જ કરવાનો છે બરાબર, માત્ર તમારે ગામ જ છે પસંદ કરવાનું છે મિત્રો. યાદી જો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે બરાબર. હવે આ કૃષિ પ્રગતિ એપ્લિકેશનની અંદર તમે જે register mobile number farmer registry કરાવેલ હશે બરાબર, એટલે ડાયરેક્ટ તમને આ પ્રકારનું મૂલ્યાંકન કરો બરાબર, જે તે ગામના સર્વે નંબર તમને જોવા મળશે બરાબર. એ સર્વે નંબર છે નકશામાં થયેલા ખેતરનો જે સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં છે લાલ કલરનું જણાવેલ મૂલ્યાંકન શરૂ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. અથવા તમે ડાયરેક્ટ તમારા મોબાઈલ નંબર જે લોગિન કરશો બરાબર, જે તે તમારા ફાર્મર રજિસ્ટ્રી નંબર ઉપર હશે તો તમારે ડાયરેક્ટ સીધું જ ઇન્ટરફેસ ઉપર આવી જશે પાક નુકસાનનું સર્વે કરો બરાબર, પાક નુકસાન સર્વે કરો તો ડાયરેક્ટ તમારું બતાવી દેશે બરાબર. અથવા તો તમારે જે તે ગામનો સર્વે નંબર તમને જોવા મળશે ને તમારો જે તે નુકસાની થયેલા ખેતરમાં સર્વે કરવા માટે જે તે નંબર છે, બાજુમાં લાલ કલરનું જણાવેલ મૂલ્યાંકન શરૂ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. જેવું તમે ક્લિક કરશો, બરાબર, વર્ષ 2025-26 ખરીફ મોસમ આવી જશે, બરાબર. ખેતરમાં સર્વે નંબરની સીમાની ચકાસણી, સર્વે નંબર કર્યા પછી છે જે તે સર્વે નંબર ખેતરની સીમા તમને જોવા મળશે. આ પ્રકારનું તમને તમારું જે ખેતર હશે એની તમને એક સીમા જોવા મળશે, બરાબર. ખેતરની સીમા જોવા મળશે. એ તમારો સર્વે નંબર, તમારો સાચો સર્વે નંબર છે કે નહીં એ તમારે 7/12/8ની અંદર જોઈ લેવાનું, બરાબર. ત્યારબાદ આગળ ઉપર અહીંયા ક્લિક કરવાનું. અહીંયા આગળ લખેલ છે, બરાબર. આ તમારો સર્વે નંબર આવી જાય ત્યારબાદ તમારે આગળ છે એના ઉપર અહીંયા ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમે જ્યારે ઓનલાઈન સર્વે કરતા હો, બરાબર, તો તમારા ખેતરની અંદર 100 મીટરની આજુબાજુમાં રહી અને જ આ તમારે સર્વે કરવાનો છે, બરાબર. જે તે ખેતરની અંદર સર્વે કરવા માટે 100 મીટરની અંદર રહેવું જરૂરી છે તમારે, બરાબર. હવે અહીંયા તમારું કઈ રીતે નુકસાન થયું છે, જેના દ્વારા નુકસાન થયેલું હોય તેનો પ્રકાર પસંદ કરવાનો છે. ભારે વરસાદના કારણે છે, વાદળ ફાટ્યું, વાવાઝોડું છે કે દુષ્કાળ, તો તમારે ભારે વરસાદના કારણે, બરાબર, કમોસમી વરસાદ થયો, ભારે વરસાદના કારણે તમારે નુકસાન થયું છે, તો તમારે એ અહીંયા નુકસાનનો તમારે પ્રકાર પસંદ કરવાનો છે, બરાબર. ત્યારબાદ મિત્રો અસરગ્રસ્ત પાકની વિગતો છે તમારે ઉમેરવાની છે, બરાબર. એ તમારું થઈ ગયા પછી છે, કારણ કે તમારો આપણે અત્યારે ભારે વરસાદના કારણે નુકસાન થયેલું છે, બરાબર, તો એ તમારે એના ઉપર છે આગળ વધવાનું છે. ત્યારબાદ મિત્રો અસરગ્રસ્ત પાકની વિગત છે તમારે અહીંયાથી ઉમેરવાની છે, બરાબર. આ ઉમેરો એના ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો, બરાબર, એટલે અહીંયા આગળનું પેજ આવી જશે. નુકસાનીનો પ્રકાર છે પસંદ કરી લીધા બાદ છે અસરગ્રસ્ત પાક તમારે ઉમેરવાનો છે, બરાબર. એના ઉપર અહીં તમારે આગળ ઉપર ક્લિક કરવાનું છે. હવે આ પ્રકારનું પેજ ખુલી જશે, બરાબર. અહીંયા નુકસાનનું મૂલ્યાંકન કરવાનું છે, બરાબર. અહીંયા પાકનું નામ પસંદ કરો. અહીંયા તમારે મગફળી હોય તો મગફળી, બરાબર, જે હોય તમારો જે પાક હોય એ તમારે અહીંયા ક્લિક કરવાનો છે, નુકસાન થયેલ પાક, બરાબર. ત્યારબાદ તમારો વિસ્તાર છે એ તમારે અહીંયા નક્કી કરવાનો છે, વાવણી લાયક વિસ્તાર, બરાબર. વાવણી લાયક વિસ્તારમાં ઉમેરો. વાવણી લાયક વિસ્તાર કુલ પ્લોટ છે એ સમાન અથવા ઓછો પણ હોવો જરૂરી છે, બરાબર. એ તમે કેટલે વાવણી કરેલું હોય, તમારું આપણે ફોર એક્ઝામ્પલ 8 વીઘા હોય, એમાંથી તમે 5 વીઘા જ વાવ્યું હોય તો તમારે 5 વીઘામાં નુકસાન થયેલું છે એ તમારે દર્શાવવાનું છે, બરાબર. જો પાકનું નુકસાન છે આખા ખેતરમાં થયું હોય તો, બરાબર, આંશિક નુકસાન થયેલું હોય તો ખેતરનો અમુક ભાગ થયેલું હોય તો કેટલા વિસ્તારમાં નુકસાન થયેલું છે એ તમારે અહીંયા દર્શાવવાનું છે, બરાબર. તમારે જેટલા ભાગની અંદર છે એ તમારે ખાસ નુકસાન થયેલું છે એ તમારે અહીંયા દર્શાવવાનું છે કે ભાઈ મારે 8 વીઘા છે તો આખા ખેતરમાં નુકસાન થયેલું છે, બરાબર. મોસ્ટ ઓફલી ખેડૂતોને આખું ખેતર વાવતા જ હોય તો તમારે જો પાકનું નુકસાન આખા ખેતરમાં થયું હોય તો આખા ખેતરમાં, બરાબર. હવે એનો છે તમારે ફોટો લેવાનો થશે મિત્રો. અહીંયાથી તમારે 2 ફોટો લેવાના છે, બરાબર. પ્રથમ ફોટાની અંદર શું છે કે પ્રથમ ફોટાની અંદર સંપૂર્ણ ખેતર દેખાય તે રીતે લેવાનો છે. બીજા ફોટાની અંદર ખેતરમાં અસરગ્રસ્ત થયેલા પાક અને વિસ્તાર દેખાય તે રીતે લેવાનું છે, બરાબર. બે તમારા ફોટા અહીંયા પાડવાના છે, બરાબર. ઉપરની તમામ વિગતો અને સૂચના અનુસાર ભરી અને આગળ ઉપર ક્લિક કરવાનું છે. આ તમામ છે અહીંયા વિગતો ભરવાની છે, ફોટા પાડવાના છે, બરાબર. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું આખું એક પેજ આવી જશે, બરાબર.
અને ફોટો પાડતી વખતે તમારે ખાસ ધ્યાનમાં લેવાની બાબતો કઈ કે પ્રથમ ફોટોમાં સંપૂર્ણ ખેતર દેખાય ને એ રીતે તમારે પાડવાનો છે, બરાબર. અને બીજા ફોટાની અંદર ખેતરમાં જે અસરગ્રસ્ત, જે નુકસાન થયેલું છે એનો પાક અને વિસ્તાર દેખાય તે રીતે તમારે લેવાનો રહેશે મિત્રો. એટલે ખાસ ધ્યાન રાખજો, બરાબર. જે નુકસાન થયેલું છે તે રીતે તમારે લેવાનો રહેશે, બરાબર. અને ત્યારબાદ આ એપ્લિકેશનની અંદર ઉમેરવાનો છે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, હવે જો એક જ સર્વે નંબરમાં એક કરતાં વધારે પાક હોય તો તેની વિગતો કેવી રીતે ઉમેરવી, બરાબર. હવે એવું પણ બની શકે ઘણા બધા ખેડૂતો હોય તો એને મગફળીનો પાક વાવેલ હોય, બરાબર, કપાસનો પાક વાવેલ હોય, બંને પાક વાવેલ હોય, તો એવા ખેડૂતોએ નુકસાનનું આ સર્વે કેવી રીતે કરવાનું, તો એના માટે પણ આપેલું છે કે તમારે મિત્રો જો એક સર્વે નંબરમાં એક કરતાં વધારે પાકનું નુકસાન થયેલું હોય તો બીજો પાક ઉમેરવા માટે તમારે અહીં પાછું આવશે અસરગ્રસ્ત પાક ઉમેરો, બરાબર. એક પાક તો તમારો કેટલા હેક્ટરની અંદર વાવેલ છે, બરાબર, એ તમામ આ વસ્તુ આની અંદર આવી જશે. ત્યારબાદ તમારે બીજો પાક ઉમેરવાનો છે, બરાબર. એક પાક તમારે મગફળીનો પાક છે કે ભાઈ મગફળીનો 1 હેક્ટરની અંદર મગફળીનું નુકસાન થયેલું, બીજા 1 હેક્ટરની અંદર, 2 હેક્ટરમાં કપાસનું, આવી રીતે 3 હેક્ટરમાં નુકસાન થયેલું છે, તો તમારે ત્રણે ત્રણ હેક્ટરનું છે અહીંયા ઓનલાઈન તમારે સર્વે કરવાનો છે, બરાબર. હવે ત્યારબાદ મિત્રો અસરગ્રસ્ત પાક છે બીજો, બરાબર, એ તમારે અહીંયા ઉમેરવા ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ઉમેરવા ઉપર જેવી રીતે ઓલું આગળ ઉમેર્યું, બરાબર, એના ઉપરથી આગળ ઉપર ક્લિક કરવાનું, બરાબર. જેવી રીતે તમામ ઓલી ડિટેલ ભરી એવી રીતે પાક ઉમેરવાની તમામ ડિટેલ આની અંદર નાખવાની છે, બરાબર. જો એક કરતાં વધારે પાકનું નુકસાન થયેલું હોય તેવા સંજોગોમાં જ આ લાગુ પડશે મિત્રો. સર્વે નંબર ઉપર તમામ વિગતો છે આગળ જેવી રીતે ભરી એવી જ રીતે વિગતો ભરવાની છે. આ તમામ વસ્તુ થઈ ગયા બાદ છે મિત્રો છેલ્લે તમારે સબમિટ કરવાનું થશે. અહીં અસરગ્રસ્ત પાક, વાવણીનો વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તારના ફોટા જેવી માહિતી ચકાસણી કરીને ટીક માર્ક કરવું. આ તમામ માહિતી છે તમે જ્યારે ફોર્મ ભરી દો તો તમને એ બતાવશે ભાઈ તમારે મકાઈનો પાક હતો, તમારે જે તે પાક XYZ, બરાબર, જે પાક વાવ્યો હોય એ પાક, મગફળી હોય તો મગફળી કેટલા હેક્ટરમાં નુકસાન થયેલું છે, બરાબર, પિયતનો વિસ્તાર કેટલો આજે, એટલે મતલબ કે તમારો વિસ્તાર કેટલો છે, કેટલા વિસ્તારની અંદર વાવણી થઈ હતી અને કેટલો આ હતું, બરાબર. આ તમામ વસ્તુ છે અહીંયા તમને મળી જશે. ત્યારબાદ તમારા અહીંયા ફોટા આવશે ને ત્યારબાદ ટીક માર્ક કરવાનું છે. જેવું ટીક માર્ક કરો, બરાબર, ત્યારબાદ અહીંયા આગળ વધો, એના ઉપર આગળ વધો એટલે કે સાચવો, બરાબર. આ સાચવો એટલે તમારું સબમિટ થઈ જશે. આ માહિતી ચકાસણી કરવી અને સાચવો ઉપર ક્લિક કરવાનું, બરાબર. એટલે આ તમારી તમામ ડિટેલ છે સબમિટ થઈ જશે મિત્રો. તો આ રીતે ખેડૂતો છે સાવ સરળતાથી ઘરે બેઠા જ તમારા મોબાઈલની અંદર છે તમે આ સર્વે છે કરી શકો છો. પાક નુકસાનનો સર્વે ફોટા પાડતી વખતે ખાસ ધ્યાન દેવું, બરાબર. આ રીતે તમે સાવ સરળતાથી છે કૃષિ પ્રગતિ એપ્લિકેશનના માધ્યમથી છે તમે સર્વે કરી શકો છો. તો આ વિડીયોને મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો અને તમારું શું કહેવું થાય કે આ સર્વે ખાસ કરીને નુકસાન તો થયેલું જ છે બધા લોકોને, તો આ શું કરવું જોઈએ કે નહીં, આ બાબતે તમારું સર્વે બાબતે શું કહેવું છે નીચે અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.